સુરતના એક જ્વેલર્સે બાવીસ કેરેટ શુદ્ધ સોનામાં ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીની એક ઇંચની મૂર્તિ બનાવી. ખુશાલદાસ જ્વેલર્સે ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીની વિશ્વની સૌથી નાની એટલે કે એક ઇંચની મૂર્તિ બાવીસ કેરેટ સોનામાં તૈયાર કરી છે. આ પહેલા ક્યારેય શુદ્ધ સોનામાં આવી નાની મૂર્તિઓ તૈયાર કરવામાં આવી નથી. આ મૂર્તિઓ ભારતીય માનક બ્યુરો અનુસાર પ્રમાણિત છે. મૂર્તિઓ બનાવવા માટે થ્રીડી પ્રિન્ટ વર્કનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ભગવાન ગણેશની દસ ફૂટ ઊંચી મૂર્તિમાં જે સ્પષ્ટતા તમે જુઓ છો તે એક ઇંચની મૂર્તિમાં પણ દેખાય છે. એક ઇંચની મૂર્તિમાં શૂન્ય ખામી બનાવવામાં આવી છે. મૂર્તિને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોમિનેટ કરાશે.
વિશ્વમાં સૌ પ્રથમવાર આપણે પહેલીવાર સૌથી ગણેશજીની નાનામાં નાની મૂર્તિનું સર્જન કર્યું છે. એક ઇંચના ગણેશજી આપણે બનાવ્યા છે અને તે ઉપરાંત લક્ષ્મીજીમાં પણ આપણે નવું એક આખું એક હિસ્ટ્રી ક્રિએટ કરી છે. એક ઇંચમાં લક્ષ્મીજીની આખી આઇડલ બનાવ્યું છે આપણે અને આ બંને બાવીસ કેરેટ ટ્વેન્ટી ટુ કેરેટ ગોલ્ડમાં બનાવ્યા છે, તે પણ સોલિડ ગોલ્ડ, અને તે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સના હિસાબે સર્ટિફાઈડ થયેલ છે.